નમસ્કાર. સિંધુ ખીણની સભ્યતા અંતર્ગત આપણે તેનો પરિચય, કૃષિ, પશુપાલન જેવી બાબતો જોઈ ગયા છીએ. હવે જોઈશું કે સિંધુ ખીણની સંસ્કૃતિમાં શિલ્પ, સ્થાપત્યો અને કારીગરી કેવા પ્રકારની હતી. તો સિંધુ કૃષિ અને પશુપાલન તેમજ કાંસાના બનેલા ઓજારોના નિર્માણ સિવાય બહુ જ વ્યાપક રીતે શિલ્પ ઉત્પાદન અને વ્યાપાર વાણિજ્ય પર આધારિત સંસ્કૃતિ હતી. હડપ્પાના લોકો પથ્થરના ઘણા બધા ઓજારોનો ઉપયોગ કરતા અને તેની સાથે જ તેઓ કાંસ્ય નિર્માણ અને તેના ઉપયોગથી પણ પરિચિત હતા. કાંસુ તેઓ કઈ રીતના બનાવતા? તો તાંબાને ટીન સાથે મિક્સ કરી અને તેઓ કાંસુ બનાવતા. ક્યારેક તાંબા સાથે આર્સેનિક પણ તેઓ મિક્સ કરતા કાંસુ બનાવવા માટે. હડપ્પાની અંદર ટીન અને તાંબુ સહેલાઈથી ઉપલબ્ધ ન હતું, તેથી કાંસ્યના ઓજારોનો વધુ વિસ્તાર ન થયો. તેઓ તાંબુ રાજસ્થાનમાં આવેલ ખેતડીની તાંબાની ખાણથી મેળવતા હતા. તે સિવાય તાંબુ કદાચ બલુચિસ્તાનથી પણ લાવવામાં આવતું હતું અને ટીન અફઘાનિસ્તાનથી લાવવામાં આવતું હતું. તેના અવશેષ આપણને હજારીબાગ અને બસ્તરથી મળ્યા છે. ક્યાંથી મળ્યા છે? હજારીબાગ અને બસ્તરથી. હડપ્પાના કાંસાના ઓજારો અને હથિયારોમાં ટીન પણ મળી આવ્યું છે. જેટલા અવશેષ પ્રાપ્ત થયા તેનાથી આપણને ખ્યાલ આવે છે કે હડપ્પાની અંદર કાંસ્ય કારીગરોનો એક સમૂહ હતો જે ખૂબ જ મહત્વપૂર્ણ હતો, કે જેમણે મૂર્તિઓ, વાસણો બનાવ્યા. તે સિવાય કુલ્હાડી, આરી, ચાકુ, ભાલા જેવા હથિયારો પણ બનાવ્યા હતા. તે સિવાય આપણને હડપ્પા સભ્યતામાંથી વણેલા કપાસનો એક ટુકડો મોહેન્જો-દડોથી મળી આવ્યો છે અને ઘણી બધી વસ્તુઓ પર કાપડના નિશાન પણ મળી આવ્યા છે. તેથી કહી શકાય કે ધુનાઈ યંત્રના ઉપયોગથી કાપડ કાંતવામાં આવતું હતું અને વણકરો ઊન અને કપાસનું કાપડ વણતા પણ હતા. ઈંટોની વિશાળ સંરચના ઈંટ નિર્માણ અને શિલ્પના મહત્વપૂર્ણ હોવાનો પુરાવો આપણને પૂરો પાડે છે સિંધુ સભ્યતાની અંદર. તેની સાથે જ રાજમિસ્ત્રી વર્ગનું પણ અસ્તિત્વ હોઈ શકે છે તેવા પ્રમાણ પણ મળી આવ્યા છે.
હડપ્પાના લોકો નાવથી પણ પરિચિત હતા, તેઓ નાવ પણ બનાવતા. મોહર અને ટેરાકોટાનું નિર્માણ પણ મહત્વપૂર્ણ શિલ્પ હતા. બરોબર, ટેરાકોટા શું છે? માટીની બનેલી જે મૂર્તિઓ બનાવવામાં આવે છે તેને ટેરાકોટા તરીકે ઓળખવામાં આવે છે. સોનું, ચાંદી અને બહુમૂલ્ય પથ્થરના આભૂષણો પણ બનાવતા હતા, કારણ કે હડપ્પાના જે લોકો છે તે ઘરેણાં પહેરવાના ખૂબ જ શોખીન જોવા મળે છે. સોનું અને ચાંદી અફઘાનિસ્તાન તેમજ દક્ષિણ ભારતથી મેળવવામાં આવતા હતા. આ સિવાય તે લોકો મટકા એટલે કે જે માટીના હોય છે ઘડાને એ બધું, તેના નિર્માણમાં એક્સપર્ટ હતા અને તેઓ કુંભારના ચાકડાની મદદથી સરસ મજાના ચમકદાર વાસણો બનાવતા હતા, જે હડપ્પાના લોકોની વિશેષતા હતી. ચાન્હુદડો શિલ્પકાર્યમાં સંપૂર્ણ સંલગ્ન હતું. મણકા બનાવવા, શંખ કાપવા, ધાતુકર્મ, મોહર અને બાટ બનાવવા જેવા કાર્યો ક્યાં થતા હતા? તો ચાન્હુદડોની અંદર થતા હતા. મણકા બનાવવા માટે અલગ અલગ પ્રકારના પદાર્થોનો ઉપયોગ થતો હતો, જેની અંદર કાર્નેલિયન કે જે સુંદર લાલ રંગનો પથ્થર હોય છે, જેસ્પર, સ્ફટિક, ક્વાર્ટ્ઝ તેમજ સેલખડી જેવા પથ્થરો, તાંબુ, કાંસુ અને સોનું જેવી ધાતુઓ, શંખ, ફેયોન્સ તેમજ પાકી માટી, આ બધાનો પ્રયોગ મણકા બનાવવામાં થતો હતો. કેટલાક મણકા એક કે બે પથ્થર જોડીને બનાવવામાં આવતા હતા, તો કેટલાક સોનેરી ટોપવાળા પથ્થરોથી બનતા હતા. તેઓ અલગ અલગ આકારના હોતા, જેની અંદર ચક્રાકાર, ગોળાકાર, નળાકાર, ડ્રમ જેવા આકારના મણકાઓ પણ તેઓ બનાવતા હતા. કેટલાક મણકાઓને ચિત્રો અને રેખાચિત્રોની મદદથી સજાવવામાં પણ આવતા હતા. ત્યારબાદ જોઈએ તો મણકા બનાવવાની ટેકનિકની અંદર વપરાતા પદાર્થો અનુસાર ભિન્નતા હતી. સેલખડી એ ખૂબ જ મુલાયમ પથ્થર છે કે જેના પર ખૂબ સહેલાઈથી કાર્ય થઈ શકે છે. કેટલાક મણકા સેલખડીના ચૂર્ણમાં નાખીને સ્ટ્રક્ચરમાં ઢાળીને બનાવવામાં આવતા હતા, જેની મદદથી અલગ અલગ આકારના મણકા બનાવી શકાતા. સેલખડીના સૂક્ષ્મ મણકા કઈ રીતે બનાવવામાં આવતા તે પ્રશ્ન પ્રાચીન ટેકનિકોનું અધ્યયન કરનારા જે પુરાતત્વવિદો છે તેમના માટે હજુ પણ એક પહેલી સમાન રહ્યો છે. પુરાતત્વવિદો દ્વારા કરવામાં આવેલ પ્રયોગો પરથી જાણવા મળ્યું છે કે કાર્નેલિયનનો લાલ રંગ પીળા રંગના કાચા માલ તેમજ ઉત્પાદનના વિભિન્ન ચરણોમાં આગમાં પકવીને પ્રાપ્ત કરવામાં આવતો હતો. શું? તો કાર્નેલિયનનો લાલ રંગ.
પથ્થરના પિંડોને પહેલાં અપરિષ્કૃત આકારમાં તોડવામાં આવતા, પછી બારીકાઈથી સલ્ક અલગ કરી અને તેને અંતિમ રૂપ આપવામાં આવતું. ઘસવું, પોલિશ કરવી અને છેદ કરવાની સાથે આ સમગ્ર પ્રક્રિયા પૂરી થતી હતી. ચાન્હુદડો, લોથલ અને હાલમાં ધોળાવીરાથી છેદ કરવાના વિશેષ ઉપકરણો મળી આવ્યા છે કે જેની મદદથી મણકાની અંદર છેદ કરવામાં આવતો હતો. નાગેશ્વર અને બાલાકોટ કે જે સમુદ્ર કિનારે આવેલા છે ત્યાંથી ચૂડીઓ, કડછા, પચ્ચીકારીની વસ્તુઓ મળી આવી છે. આ બધી વસ્તુઓ નાગેશ્વર અને બાલાકોટમાં બનતી હતી. અહીંથી માલ બીજે પહોંચાડવામાં આવતો. ચાન્હુદડો અને લોથલથી તૈયાર માલ મોહેંજો-દડો અને હડપ્પા સુધી પહોંચાડવામાં આવતો. શિલ્પ ઉત્પાદન કેન્દ્રોની ઓળખ કરવા માટે પુરાતત્વવિદો શું કરે છે? તો તેઓ આ બધી વસ્તુઓ શોધે છે જેનું લિસ્ટ અહીંયા આપવામાં આવ્યું છે. પ્રસ્તરપિંડ, શંખ, તાંબુ, અયસ્ક જેવો કાચો માલ, ઓજાર, અપૂર્ણ વસ્તુઓ, ફેંકી દીધેલો માલ અને કચરો, આ બધું જ જો તેમને ખોદકામ દરમિયાન મળી આવે છે તો તેના આધારે તેઓ કહે છે કે આ જગ્યાએ શિલ્પ ઉત્પાદન કેન્દ્ર આવેલા હતા પ્રાચીન સમયની અંદર. તો તેના દ્વારા ખ્યાલ આવે છે કે હડપ્પા અને મોહેંજો દડોમાં પણ શિલ્પ ઉત્પાદન કાર્ય થતું હતું. કાચો માલ મેળવવા માટે સ્થળ માર્ગ અને જળ માર્ગ બંનેનો ઉપયોગ થતો હતો. વાદળી રંગનો લાજવર્દ મણી અફઘાનિસ્તાનના સોર્તુદયથી મેળવવામાં આવતો હતો. ક્યાંથી મેળવવામાં આવતો હતો? અફઘાનિસ્તાન, સોર્તુદય. કાર્નેલિયન ગુજરાતના ભરૂચ, સેલખડી દક્ષિણ રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાત અને ધાતુ રાજસ્થાનથી મેળવવામાં આવતી હતી. તે સિવાય તાંબુ ખેતડી રાજસ્થાન, સોનું દક્ષિણ ભારત અને ખેતડીમાં મળેલ અવશેષના આધારે તેને ગણેશ્વર જોધપુરા સંસ્કૃતિ નામ આપવામાં આવ્યું છે. શું? ગણેશ્વર જોધપુરા સંસ્કૃતિ. અહીંથી તાંબાની ઘણી સંપદા મળી હતી, એટલે શક્ય છે કે તેઓ હડપ્પા સભ્યતાના લોકોને તાંબુ મોકલતા હતા. કોણ? ખેતડીમાં રહેલ લોકો. તાંબુ કદાચિત અરબ દ્વીપકલ્પના દક્ષિણ પશ્ચિમ છેડા પર આવેલ ઓમાનથી પણ મેળવવામાં આવતું હશે. ઓમાનનું તાંબુ અને હડપ્પાની વસ્તુઓમાં નિકલના અવશેષ મળ્યા છે. શેના અવશેષ મળ્યા છે? નિકલના.
એક વિશિષ્ટ પ્રકારનું પાત્ર કે જેને હડપ્પાઈ જાર તરીકે ઓળખવામાં આવે છે, જાર એટલે કે બરણી. આ પાત્ર ઉપર કાળી માટીનું એક સ્તર ચડાવેલું હતું અને આ પાત્ર ઓમાનથી આપણને મળ્યું છે. આ જે સ્તર છે તે તરલ પદાર્થોને બહાર વહી જતા રોકવા માટે ચડાવવામાં આવ્યું હશે. એવું બની શકે કે હડપ્પાના લોકો એમાં રહેલ સામાનના બદલે ઓમાનના લોકો પાસેથી તાંબુ મેળવતા હશે. ત્રીજી સદી ઈસવીસન પૂર્વેમાં મગાન, કે જે કદાચ ઓમાન માટે વપરાતો શબ્દ છે, ઓમાન માટે કયો શબ્દ વપરાયો છે? મગાન. ત્યાંથી તાંબાના આગમનના સંદર્ભ મળે છે. મેસોપોટેમિયાથી મળેલ તાંબામાં પણ નિકલના અંશ મળ્યા છે. દૂરના સંપર્કો તરફ સંકેત કરતી વસ્તુઓમાં હડપ્પાની મહોરો, બાટ, આસા, મણકા જેવી બાબતોનો સમાવેશ થાય છે. મેસોપોટેમિયાના લેખોમાં દિલમુન એટલે કે જે બહેરીન દ્વીપ છે, મગાન અને મેલુહા જેવા સંભવતઃ હડપ્પાઈ ક્ષેત્રના સંપર્ક વિશે આપણને માહિતી મળે છે. આ લેખની અંદર મેલુહાથી મળેલ કાર્નેલિયન, લાજવર્દમણિ, તાંબુ, સોનું, લાકડું વગેરેનો ઉલ્લેખ થયેલો જોવા મળે છે. મેસોપોટેમિયાની દંતકથા કહે છે કે તમારા હાજા પક્ષીની અવાજ અમારા રાજપ્રસાદમાં સંભળાય. તો પુરાતત્વવિદોના મત અનુસાર આ જે હાજા પક્ષી છે તે કદાચ મોર હતો અને એવું શક્ય છે કે ઓમાન, બહેરીન અને મેસોપોટેમિયાથી સંપર્ક સમુદ્રી માર્ગથી હતો. મેસોપોટેમિયાના જે લેખ છે તેમાં મેલુહાને નાવિકોનો દેશ કહેવામાં આવ્યો છે. કોને? મેલુહાને નાવિકોનો દેશ. તે સિવાય મહોરો પર નાવ અને જહાજના ચિત્રો પણ મળી આવ્યા છે. તો આપણે અહીંયા સિંધુ ખીણની સંસ્કૃતિ અંતર્ગત તેના શિલ્પ અને કારીગરી વિશે જોયું.